નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. કેરળમાં ભાજપની ભવ્ય જીત, ચાર દાયકા જૂનો એલડીએફનો ગઢ ધરાશયી. એસઆઈઆરમાં મોટી ગડબડ, પંચ્યાસી લાખ મતદારોના પિતાનું નામ ખોટા. ફિલિપાઇન્સમાં પાંચસોથી વધુ મકાન બળીને ખાખ, પરિવાર થયા બેઘર. બે હજાર સત્યાવીસથી દેશભરમાં વસ્તી ગણતરી, કેન્દ્ર સરકારે અગિયાર હજાર સાતસો અઢાર કરોડનું બજેટ મંજૂર કર્યું. અમેરિકન વકીલને દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં ગરબડની આશંકા, અમેરિકાના જ સાંસદોએ સંસદમાં રજૂ કર્યો પ્રસ્તાવ, ભારત પર પચાસ ટકા ટેરિફ રદ કરો, અમેરિકાની સંસદમાં પ્રસ્તાવ રજૂ. ખાનગી બસના વધેલા ભાડા એસટી માટે આશીર્વાદ સાબિત થયા. જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા રૂપિયા એકતાલીસ પોઈન્ટ ત્રીસ કરોડના કામને મંજૂરી અપાઈ. નિરમા યુનિવર્સિટીમાં પાંચ કરોડની ઠગાઈ સામે આવી. શતભિષા નક્ષત્રની વિશ્વ ઉપર અસર, યોગી એસ્ટ્રોલોજી વાંચવા જેવું, જાણવા જેવું લેખ. જોઈને મન રાજી થાય એવો દરિયા કિનારો જે બુરાડ ઇનલેટ તરીકે ઓળખાય છે. આલેખન રાજુલ કૌશિક. વાંચવા જેવો લેખ, જાણવા જેવું. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyadnews.